રસ્તામાં દબાણ મુદ્દે નવી રખિયાલના લોકોએ કલેક્ટરને આપી તાકીદભરી રજૂઆત. ઠાસરા તાલુકાના નવા રખિયાલ ગામની જનતાને ગામના મુખ્ય માર્ગ પર થતા ગેરકાયદેસર દબાણની સમસ્યા સામે ડિસ્ટ્રિક્ટ કલેક્ટર સમક્ષ આજે તકેદારી ભર રજૂઆત કરી છે. ગ્રામજનો દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી માંગ કરવામાં આવી છે કે તાત્કાલિક દબાણ દૂર કરી રસ્તો ખુલ્લો કરવામાં આવે, જેથી તેઓને દરરોજની અવરજવરમાં થતી મુશ્કેલીઓમાંથી મુક્તિ મળે. ગ્રામજનો દ્વારા રજૂઆત કરવામાં આવેલ આવેદનપત્ર અનુસાર નવી રખિયાલ ગામથી રાણિયા તરફ જતો મુખ્ય માર્ગ હાલમાં ગંભીર દબાણની શિકાર બન્યો છે. અગાઉ સાતથી આઠ ફૂટ પહોળો રહેલો આ રસ્તો આજુબાજુ કેટલાક લોકોના ગેરકાયદેસર બાંધકામ દબાણોને કારણે હવે માત્ર ત્રણ ફૂટ સુધી સીમિત રહ્યો છે. જરૂરિયાત પ્રમાણે સમયે અવરજવરમાં ભારે અડચણ. સ્થાનિક રહેવાસીઓએ ફરિયાદ કરી છે કે આ દબાણને કારણે માત્ર સામાન્ય અવરજવર નહીં, પરંતુ તાત્કાલિક સારવાર જેવી પરિસ્થિતિમાં પણ એમ્બ્યુલન્સ કે અન્ય વાહનને પસાર થવામાં ભારે મુશ્કેલી પડે છે. ગામમાં કોઈ બીમાર વ્યક્તિ હોય તો તેનો સમયસર દવાખાને લઈ જવામાં વિલંબ થાય છે, જેને કારણે જીવલેણ પરિસ્થિતિ સર્જાઈ શકે છે. ગ્રામજનોના જણાવ્યા અનુસાર અગાઉ પણ આ મુદ્દે તાલુકા તંત્ર સમક્ષ ફરિયાદ કરવામાં આવી હતી, પરંતુ અત્યાર સુધી કોઈ પણ પ્રકારની અસરકારક કાર્યવાહી હાથ ધરવામાં આવી નથી. હવે કંટાળીને આખા ગામના રહીશોએ ડિસ્ટ્રિક્ટ કલેક્ટર સમક્ષ તાકીદપૂર્વક રજૂઆત કરી છે અને માંગ ઉઠાવી છે કે તાત્કાલિક દબાણ દૂર કરી પૂર્વવત રસ્તો પુનઃ ખુલ્લો કરવામાં આવે. જો યોગ્ય સમય મર્યાદામાં અંદર દબાણ દૂર ન કરવામાં આવે તો ગ્રામજનોએ શાંતિપૂર્ણ આંદોલન કે ભૂખ હડતાલ જેવા પગલાં લેવાની ચીમકી પણ ઉચ્ચારી છે. ગ્રામજનોની આ માંગણી હવે તંત્ર માટે આગાહી સમાન બની છે.
નાથુભાઈ રાશિંગભાઈ સોલંકી.
આપ આજે શા માટે આવેદનપત્ર આપવા આવ્યા છો?
રસ્તા માટે.
એટલે શું તમારી સમસ્યા છે?
અમારો રસ્તો બંધ કરી દીધો. રસ્તા માટે છ મ- છ મહિને રસ્તો બંધ કરી દીધો છે.
ઓકે, એટલે ક્યાં જવાનો રસ્તો બંધ થયો છે અને શું છે?
અમારો અમારા ફરિયામાં રસ્તો છે ને, એ બંધ કરી દીધો જવા માટે.
બોલે.
અમે નવી રખિયાલના નિવાસી છીએ બધા. અ, અમારો ફળિયામાં જવાનો રસ્તો આજુબાજુના જે બે માલિકો છે, બંને માલિકો દ્વારા દબાણ કરી અને રસ્તાને સદંતર બંધ કરી દેવામાં આવ્યો છે, જેથી અમને અ, ડિલિવરીના કેસ અથવા તો કોઈ મરણ પ્રસંગ હોય અને છેલ્લા છ બાર મહિનાથી અમે ખેતી પણ નથી કરી શકતા. અ, બધાય એટલા માટે અહીંયા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છીએ અને અ, ભવિષ્યમાં જો આ રસ્તાનો નિકાલ નહીં થાય તો આગામી દિવસમાં અમે અ, અમે બધા આમરણાંત ઉપવાસ પર બેસવાના છીએ.